મિત્રો, અમે લોકો છે ને મહાબલેશ્વરથી મુંબઈ પાછા ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને પ્રણવભાઈએ સીધો મને ઈસી સેકન્ડ એમ જ કહી દીધું કે તમે નીચે જઈને છે ને વેનીલા આઈસ્ક્રીમ લઈ આવો. હવે વેનીલા આઈસ્ક્રીમનું પ્રણવભાઈને ઈસી સેકન્ડે શું કામ છે ને મને ખબર નથી. મને એવું લાગે આજે પ્રણવભાઈને છે ને આ વેનીલા આઈસ્ક્રીમનું છે ને આ શાક બનાવીને ખાવું લાગે છે લસણમાં વઘારીને.
શું શાક બનાવીને હું તમને એવી આઈટમ ખવડાવું ને આજે, તમારા અરમાન ખુશ થઈ જશે એકદમ.
હા, પણ આઈસ્ક્રીમનું આઈટમ શું હવે તમે ખવડાવો એ પછી હવે તમે મને પાછો ઈસી સેકન્ડે લેવા મોકલો એટલે શું નવું આજે છે માર્કેટમાં?
તમે જુઓ ને, તમને બતાવું.
હા, શું છે?
આ જો, આ છે વેનીલા આઈસ્ક્રીમ.
હા, વેનીલા આઈસ્ક્રીમ આપણે લઈ લીધું. હાલો, પછી હવે
હવે આમાં સ્ટ્રોબેરી નાખવાની.
એટલે આપણે આ જે મહાબળેશ્વરથી સ્ટ્રોબેરી લઈ આવ્યા છીએ એ નાખવાની, એટલે એને કઈ સમજાણું નહીં આ મને.
એટલે કોમ્બિનેશન જ છે, વેનીલા વિથ સ્ટ્રોબેરી.
અચ્છા, વેનીલા ને સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ મારે ખાવાની?
હા.
ઓહો, આ
ફૂલ મોજ લાગશે તમે ખાશો ને, એટલે આ થોડુંક ગળ્યો ટેસ્ટ આવશે અને થોડોક ખાટો ટેસ્ટ આવશે.
આમાં થોડો ખાટો ટેસ્ટ આવશે.
એટલે આમાં તમે મેંગો બી નાખી શકો, સિઝનના ફ્રૂટ મલાઈ સાથે કે વેનીલા સાથે નાખી શકો, મજા આવે.
તો આ કંઈક નવી જ કોમ્બિનેશન ન કહેવાય.
એટલે તો હું બોલ, મેં તમને કીધું.
હાલો ને મિત્રો, આજે પ્રણવભાઈ ધબધબાટી બોલાવવાના છે, કારણ કે મહાબળેશ્વરથી અમે કારની અંદર આવ્યા ને એટલે આમ ફૂલ થાકી ગયા હતા. તો થાકેલા હતા ને તો પ્રણવભાઈ કે તમે આઈસ્ક્રીમ હમણાં ને હમણાં લઈ આવો, તમને કે ધબધબાટી બોલાવીને એવું ખવડાવી દઉં. તો અત્યારે જો ઓહો, પ્રાચી તો ધબધબાટી બોલાવાય માંડી.
હવે આ જો,
જો આ વેનીલા આઈસ્ક્રીમ લેવાનું, એકદમ પ્લેન વેનીલા આઈસ્ક્રીમની ઉપર સ્ટ્રોબેરીના કટકા આવી રીતના કટ કરીને નાખી દો ને એટલે ધબધબાટી બોલી જાય.
અરે ધબધબાટી નહીં, તમે આ ખાવ જરાક ટેસ્ટ તો કરો પહેલા યાર.
ટેસ્ટ તો કરો.
નહીં નહીં, પેલા તું તો ટેસ્ટ કર.
અમે તો ખાધેલું જ છે, તમે ચાખો, તમે નથી ખાધું.
ના ના, એ બરોબર છે, તું ટેસ્ટ કર ને અત્યારે. અત્યારે જો મિત્રો આ વેનીલા વિથ સ્ટ્રોબેરી આ આઈસ્ક્રીમ આવી ગયું છે અને મિત્રો જે મહાબળેશ્વરની સ્ટ્રોબેરી છે ને, આ ટબ્બો ટબ્બો જેવી સ્ટ્રોબેરી, એ તમે આની અંદર નાખો ને એટલે આનો જે ખાટો મીઠો ટેસ્ટ આવે ને,
સુપર, એટલે સુપરથી ઉપર સ્વાદ અત્યારે આવે છે.
હા,
ખાઓ ખાઓ તમે ખાઓ.
તમે ચાલુ રાખો ને, તમ તાર આમાં કંઈ ઘટે એવું લાગતું જ નથી. અત્યારે મિત્રો ધબધબાટી બોલે જો અત્યારે રસોડાની અંદર હવે
ખાઓ ને, હવે હું ખાવ એમાં શું?
હું તો આ બધું આજે ખાઈ જવાનું છે, સ્ટ્રોબેરી એ પૂરી કરી દેવાની છે.
પ્રણવભાઈ ટેસ્ટ કરે છે.
મેં તમને ખબર જ છે સ્ટ્રોબેરી મારી ફેવરેટ છે, એટલે આ સ્ટ્રોબેરી રહેશે નહીં, એટલે તમને જ્યાં સુધી લાભ મળે જ ને ત્યાં સુધી લાભ લઈ લ્યો.
હા, 100% 100%. પ્રણવભાઈ જો હવે ઉલાડવા માંડ્યા છે સ્ટ્રોબેરી વિથ આઈસ્ક્રીમ ધબધબાટી, મજા આવી ગઈ.
ઓહો,
યસ મિત્રો, તમે પણ છે ને આવી વસ્તુ ઘરે ટ્રાય કરી શકો, પણ સ્ટ્રોબેરી એકદમ છે ને સ્ટ્રોંગ અને હેવી હોય ને તો વધારે ખાવાની મજા આવે. સ્ટ્રોબેરી હોય ને થોડી ખાટી હોય ને આપણું આઈસ્ક્રીમ થોડું ગળચટ્ટું હોય, એટલે ખાટું અને ગળચટ્ટાનો ટેસ્ટ આખો અલગ જ આવે. શું કેવું?
બોલાતું નથી હમણાં, હું ખાઈ લઉં પહેલા.
હા તે હા, લગાવો લગાવો લગાવો, ધબધબાટી બોલવા માંડો. તમે ચાલુ રાખો, તમે ચાલુ રાખો. મિત્રો તમારે જો ખાવું હોય તો પ્રાચી તમને આગ્રહ કરે છે, એની ટાઈમ મુંબઈ આવો.
આવો આવો આવો, અમારા ઘરે પધારો અને તમને હું મસ્ત મસ્ત આઈસ્ક્રીમ ખવડાવું, આ સ્ટ્રોબેરી વિથ વેનીલા વાળું.
ઓહો હો, આ જો સ્ટ્રોબેરી આઈસ્ક્રીમનું મિત્રો તમે કોમ્બિનેશન જોવું ને, ખાલી જોઈને એમ તમને ગાંડા થઈ જાવ, કારણ કે આ સ્ટ્રોબેરી એટલી જે જ્યુસી હોય ને એનો જ્યુસ પ્લસ આઈસ્ક્રીમનું જ્યુસ એ બધું મોઢામાં ભેગું થાય એટલે કેવું લાગે,
અરે એ તો હું વર્ણન જ નથી થઈ શકતું આપણે કોઈ જ ભાષામાં.
વર્ણન ન થાય ને. હવે જો એ પ્રણવભાઈ ઉપરથી જોઈને જ લાગે છે કે પ્રણવભાઈ ધબધબાટી બોલાવા જ માંડ્યા છે બાઉલ હાથમાં પકડીને. મિત્રો જો તમારે આવી રીતના વેનીલી અને સ્ટ્રોબેરીનું કોમ્બિનેશન અથવા તો વેનીલા અથવા તો મેંગોનું કોમ્બિનેશન ક્યારે ટ્રાય કર્યું હોય તો કોમેન્ટ કરજો. બાકી હવે અમે આઈસ્ક્રીમને એન્જોય કરીએ છીએ, તમે વિડીયો એન્જોય કરો.